મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમરેલી શહેર અને જિલ્લાને રૂપિયા 292 કરોડના વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ, ખાતમુહૂર્ત અને નવીનીકરણના ત્રિવિધ પ્રકલ્પોની ભેટ આપી હતી. મુખ્યમંત્રીએ આ પ્રસંગે ગુજરાતના વિકાસના રોડમેપનો ચિતાર આપતા જણાવ્યું કે વડાપ્રધાનશ્રીએ એરપોર્ટ જેવી આધુનિક સુવિધાઓ ધરાવતા બસપોર્ટ આપીને નાગરિકોનું ઇઝ ઓફ લિવિંગ વધારવાની શરૂઆત કરાવી છે. એ દિશામાં આગળ વધતા આજે અમરેલી ખાતે અત્યાધુનિક બસપોર્ટની શરૂઆત થઈ છે. અમરેલી ખાતે રૂપિયા 42 કરોડ 48 લાખના ખર્ચે નિર્મિત બસપોર્ટ અમરેલીવાસીઓ સહિત જિલ્લાના નાગરિકોને આવાગમનની આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ થઈ છે. આ અત્યાધુનિક એસટી બસ પોર્ટના નિર્માણથી મુસાફરોને આરામદાયક સુવિધાઓ સાથે સગવડતાભરી મુસાફરીનો લાભ મળી રહેશે. એટલું જ નહીં, આ બસપોર્ટ અમરેલી શહેરની એક નવી ઓળખ બની રહેશે. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારતનો જે સંકલ્પ કર્યો છે તેમાં વિકસિત ગુજરાતનો રોડમેપ નિર્ધારિત કરીને આપણે ઝડપભેર આગળ વધવાનું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસના જે મંત્રથી આગળ વધવાનો જે પથ કંડાર્યો છે તે પથ પર મક્કમતાપૂર્વક આગળ વધીને વર્ષ 2047 સુધીમાં વિકસિત ભારતના નિર્માણમાં ગુજરાત લીડ લેવાનું છે તેમ તેમણે મક્કમતાપૂર્વક જણાવ્યું હતું. વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાએ જિલ્લામાં થયેલા અને થવાના વિવિધ વિકાસ કાર્યોનો ચિતાર આપતા કહ્યું કે રાજ્ય સરકાર દ્વારા જ્યારે જ્યારે રજૂઆત કરવામાં આવી ત્યારે ખુલ્લા હૃદયે અમરેલી જિલ્લાના વિવિધ વિકાસ કાર્યોને મંજૂરી આપવામાં આવી છે. તેમણે આ અંગે જણાવ્યું કે જિલ્લામાં આજે થનાર વિવિધ લોકાર્પણને લઈને જિલ્લાના નાગરિકોમાં આનંદ અને હર્ષની હેલી છવાયેલી છે. વિવિધ વિકાસના પ્રકલ્પોને જોવા માટે ગઈકાલે સાંજે મોટી સંખ્યામાં અમરેલીવાસીઓ ઉમટી પડ્યા હતા. શ્રી વેકરિયાએ વિવિધ વિકાસ કાર્યોની ઝલક રજૂ કરતા જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 27 કરોડના ખર્ચે નાવલી નદી પર રિવરફ્રન્ટ, સાંસમંદર પર રૂપિયા 75 કરોડના ખર્ચે બ્રિજ, આમરડી પાર્કને વિકસાવવાના રૂપિયા 27 કરોડ, લાઠી સિવિલ હોસ્પિટલ માટે રૂપિયા 50 કરોડ, જિલ્લા કક્ષાના સ્પોર્ટ્સ સંકુલના પ્રથમ તબક્કા માટે રૂપિયા 13 કરોડ, રાજમહેલ માટે રૂપિયા 25 કરોડ, ડીવાયએસપી ઓફિસ માટે રૂપિયા 9 કરોડ, 9 કરોડના ખર્ચે મોડલ ફાયર સ્ટેશન, બાબરા જેસંગપરા શાળા માટે રૂપિયા 3 કરોડ, ઢેબી ડેમ પર રિવરફ્રન્ટ માટે રૂપિયા 50 કરોડ, જિલ્લા સાયન્સ સેન્ટર માટે રૂપિયા 20 કરોડ, અમરેલી શહેરના રોડ રસ્તા માટે રૂપિયા 140 કરોડ, ગ્રામ્ય વિસ્તારના રોડ માટે રૂપિયા 100 કરોડ, Amreli Liliya four track road માટે રૂપિયા 23 કરોડ, સેન્ટર પોઈન્ટથી રાધેશ્યામ સુધીના આરસીસી રોડ માટે રૂપિયા 12 કરોડ, સિવિલ હોસ્પિટલ માટે રૂપિયા 1.5 કરોડના ખર્ચે રસ્તો, કુંકાવાવ તાલુકામાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ તેમજ જિલ્લામાં પ્રાકૃતિક કૃષિ કોલેજ માટે રૂપિયા 36 કરોડના કાર્યોની મંજૂરી આપવામાં આવી છે. આમાંથી અમુક કાર્યો સંપન્ન થયા છે અને અમુક કાર્યો દિવાળી આસપાસ કાર્યાન્વિત થવાના છે. મુખ્યમંત્રીશ્રી દ્વારા ખેડૂતોના વ્યાપક હિતમાં ખેડૂત ખરાઈનો નિર્ણય લેવા માટે અમરેલી જિલ્લા ખેડૂત આગેવાનો દ્વારા મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ શિક્ષક દિને શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મેળવનાર શ્રી ચંદ્રેશકુમાર ભોળાશંકર બોરીસાગરનું સન્માન કર્યું હતું. જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયાએ આભાર વિધિ કરી હતી. આ તકે લાઠી બાબરાના ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા, ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા, રાજુલા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી, શ્રી જેવી કાકડિયા, નગરપાલિકા પ્રમુખ શ્રી બિપિનભાઈ લીંબાણી, જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પીબી પંડ્યા, એસટી નિગમ સચિવ રવિ નિર્મળ, એમડી શ્રી અનુપમ આનંદ, જનરલ મેનેજર શ્રી જોશી, મુખ્ય બાંધકામ ઇજનેર શ્રી આર એમ સોલંકી, નાયબ ઇજનેર એચ આર મોરધરા તેમજ સમગ્ર પ્રોજેક્ટના ડેવલપર નીલા ટર્મિનલ્સના ડિરેક્ટર નિર્મલભાઈ કથિરિયા, જિલ્લા પોલીસ વડા શ્રી હિમકરસિંહ, અગ્રણી શ્રી ભૂપેન્દ્રભાઈ સહિત અગ્રણીઓ, ખેડૂત આગેવાનો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મૌલિક દોશી, અમરેલી.